ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે ફૂલવાડી ઓરસંગ નદીના પટમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાને લઈને ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવીને કરોડોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના ચાંદોદ નજીકના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં બે રોકટોક ગેરકાયદેસર રેતી ખનન થતું હોય છે, ત્યારે બુધવારે મધ્યરાત્રિએ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડો પાડી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને પગલે સફેદ રેતીનો કાળો કારોબાર કરતા રેત માફિયાઓને પરસેવો છૂટી ગયો છે. તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના ફૂલવાડી, ગામડી, ભલોદરા જેવા ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં સ્થાનિક સહિત સુરત વિસ્તારના રેતી માફિયાઓએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. તાલુકા તંત્રની આંખ આડા કાન કરવાની નીતિને પરિણામે રાત્રિ થતાં જ આ રેતી માફિયાઓ સક્રિય થઈ ઓરસંગ નદીમાંથી રેતી ઉલેચી સંખ્યાબંધ ડમ્પરો સહિતના નાના મોટા વાહનોમાં રેતી ભરી રેતી વેચાણ રાખનારા મળતિયાઓની સાઠગાંઠ થકી રેતીના સોદા પાર પાડી ઘીકેડા કરતા રહ્યા છે. આ દરમિયાન બુધવારે મધ્યરાત્રિએ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ચાંદોદ પાસેના ફૂલવાડી ગામના ઓરસંગ એક નદીમાં રેડ પાડી હતી, જેમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. અધિક નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ ખાન ખનીજ કમિશનર ગાંધીનગરની સૂચનાને પગલે મોડી રાત્રે પાડેલા આ દરોડામાં બે રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝર સહિત ચૌદ અધિકારીઓની ટીમે આ ઓપરેશનમાં સક્રિય રીતે ભાગ ભજવી આ વેપલો ખુલ્લો પાડ્યો હતો. આ દરોડામાં વડોદરા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું. રેડ દરમિયાન આઠ તોતિંગ હાઈવા ટ્રક અને એક હિટાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગે હાથ ઝડપાયા હતા. રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓએ મુદ્દામાલને ચાંદોદ પોલીસ સ્ટેશનના જાપ્તામાં મોકલી આપ્યો હતો.